તે તો આકાશમાંથી ગેબી અવાજ થયો, ખમા મારી માલબાઈ, મારી માલબાઈ, આ દીકરાને ઘરે લઈ જા અને પારણિયામાં પોટાડી એક હિંચકો, બે હિંચકો ને ત્રણ હિંચકા નાખીને દીકરાને હજીવન ન કરું ને તે તો મને ઉડવીના આખેડાની સિકોતરને ખોટ લાગી જાય હો. અને માલબાઈ દીકરી એ દીકરાને ત્રણ હિંચકા નાખ્યા ને ભાઈ દીકરો હજીવન થઈ ગયો. અને ત્યારે માલબાઈ દીકરી ગાંડી થઈ ગઈ. દીકરો જીવતો થઈ ગયો ને ભાઈ, સજીવન થઈ ગયો ને એટલે ઈ તાલીઓ પાડવા માંડી, રાહડો ગાવા માંડી અને ઈ રાહડો આપણે ગાવાનો છે ભાઈ. તો ભાઈઓ તથા બહેનો મારી સિકોતરને માનતા હોય ને તો બે હાથ અધર કરી નાખો. અને આ જાપાના ખીલમાંથી મેલડીનો માંડવો રોપાણો ભાઈ, મેલડીને માનતા હોય ને તો ભાઈઓ તથા બહેનો બે હાથ અધર કરી નાખો. તાલી પાડતા પાપનું નાશ થઈ જાય, કાયાનું કલ્યાણ થઈ જાય. અને કોઈને તાલી પાડતા પાપ લાગે ને તો અમારે ભાવેશભાઈ નવા ગામ વાળા રિયાને દઈ દેજો ભાઈ. અને ઈ રાહડો ગાયો પણ ઈ કેવો રાહડો ભાઈ? એ રાહડે રમે માડી, બેડલે રમે માં, મર ગેલી સિકોતર રાહડે રમે, રાહડે રમે. એક ભૂરી પીપરના પાંદડા સિકોતર તારે હો નાના. એ હાતાલી એ આમોદ, એ આમોદ, એ આમોદ, એ આડા હવડી વરી હવડા રે હવડી, એ આડા હવડી ભૂરી પીપરની ડાળ રે ઉડવી મામાડી એકલા. આ કચી એ દુનિયા સપના દેખાડતી, સિંધોય પૂરા તું કરતી કરતી કરતી. એ વેગે વેગે હાલો ને મારી સિંધોઈમાં, એ વેગે વેગે હાલો ને મારી વાણવટીમાં, વાણવટીમાં. તમ તારા તવાણિયાના વાણ મોરી માત, વેગે વેગે હાલો ને મારી સિંધોઈમાં.
બોલ સિંધોઈ માત કી જય.